નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે. જો આપને ઇતિહાસને લગતી આવી જ રસપ્રદ વાતો જાણવી ગમતી હોય તો Yakin darji યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. સમ્રાટ અશોકનું નામ સાંભળીએ ને એટલે તરત જ કલિંગનો યુદ્ધ અને બૌદ્ધ ધર્મનો ફેલાવો યાદ આવી જાય, ખરું ને? પણ આપણે ક્યારે વિચાર્યું છે કે એક આટલો ક્રૂર યોદ્ધા ધર્માશોક બન્યો કેવી રીતે? આખી વાતની શરૂઆત એમના બાળપણમાં છુપાયેલી છે, જ્યાં શક્તિ, ન્યાય અને દયાના પાઠે એમના ભવિષ્યનો મજબૂત પાયો નાખ્યો હતો. કલ્પના કરો, રાજમહેલનું આંગણું, તલવારોનો ખણખણાટ, ધનુષની દોરીનો ટંકાર અને એ બધાની વચ્ચે એક યુવાન રાજકુમારની આંખોમાં બસ એક જ સપનું હતું, એક જ ધ્યેય. એમણે મનમાં નક્કી કરી લીધું હતું, હું એક દિવસ મહાન યોદ્ધા બનીશ. અને આ કોઈ બાળકની રમત નહોતી હો, આ તો એક આવનારા સામ્રાજ્યનો પાયો નખાઈ રહ્યો હતો. એ સમયે યુવાન અશોક માટે મહાનતાનો મતલબ શું હતો ખબર છે? શારીરિક શક્તિ, શસ્ત્રો પરની પકડ. એમના માટે તો સાચો રાજા એ જ જે યુદ્ધના મેદાનમાં કોઈનાથી હારે નહીં. પણ આ વિચારને બહુ જલ્દી એક મોટો પડકાર મળવાનો હતો. અને અહીંથી જ વાર્તામાં એક જોરદાર વળાંક આવે છે. અશોકની આ જે શક્તિવાળી વિચારધારા હતી ને, એને પડકારનાર બીજું કોઈ નહીં પણ એમના પોતાના પિતા સમ્રાટ બિંદુસાર હતા. જેમ આપણે અહીં જોઈ શકીએ છીએ, જ્યાં અશોકનું ફોકસ શક્તિ અને શસ્ત્રો પર હતું, ત્યાં એમના પિતાએ એમને શીખવાડ્યું કે સાચું રાજ તો બુદ્ધિ અને ન્યાયથી ચાલે છે. રાજા બિંદુસારના આ શબ્દો, પુત્ર, રાજા બનવા માટે માત્ર શક્તિ નહીં, બુદ્ધિ અને ન્યાય પણ જરૂરી છે. આ શબ્દો અશોકના મનમાં ઊંડે સુધી ઉતરી ગયા. એમણે સમજાવ્યું કે સાચો રાજા તલવારની તાકાતથી નહીં, પણ એના ન્યાયી નિર્ણયોથી ઓળખાય છે. બસ, આ એક શીખે અશોકની આખી વિચારધારાને એક નવી જ દિશા આપી દીધી. પણ સાંભળો, આ ગુણ એમને ખાલી કોઈના કહેવાથી નહોતા મળ્યા. ન્યાય અને દયા એ તો જાણે અશોકના સ્વભાવમાં જ વણાયેલા હતા. અને આ વાત બહુ જલ્દી એક નાનકડી ઘટનાથી સાબિત થવાની હતી. ચાલો એક દ્રશ્યની કલ્પના કરીએ. મહેલનો સુંદર બગીચો છે, કેટલાક બાળકો રમી રહ્યા છે, પણ એમની રમત એક નબળા બાળક માટે જાણે સજા બની ગઈ છે. એ લોકો એને હેરાન કરી રહ્યા છે. અને બરાબર એ જ સમયે ત્યાં કોણ આવે છે? રાજકુમાર અશોક. અશોકનો અવાજ ભલે શાંત હતો, પણ એમાં એક મક્કમતા હતી. એમણે કહ્યું, રોકાઈ જાઓ, નબળાને હેરાન કરવામાં કોઈ બહાદુરી નથી. આ એક નાનકડી વાત હતી, પણ એને બતાવી દીધું કે આ રાજકુમારના દિલમાં ન્યાયની મશાલ સળગી રહી હતી. સાચી બહાદુરી શું છે એની સમજ એમને નાનપણથી જ હતી. અને પછી પછી અશોકના જીવનમાં એક એવી ક્ષણ આવી જેણે શક્તિ શબ્દનો અર્થ જ એમના માટે હંમેશા માટે બદલી નાખ્યો. એમની મુલાકાત થઈ એક જ્ઞાની સાધુ સાથે. એ જ્ઞાની સાધુએ તો યુવાન રાજકુમારને જોતા જ એક ગજબની ભવિષ્યવાણી કરી દીધી. એમણે કહ્યું, આ બાળક એક દિવસ મહાન રાજા બનશે, પણ એની મહાનતા તલવારના વિજયમાં નહીં, એની દયા અને ધર્મમાં હશે. વિચારો, એક યોદ્ધા માટે આ સાંભળવું કેટલું મોટું પરિવર્તન હશે.
આ સાંભળીને અશોકના બાળમનમાં એક ખૂબ જ સહેજ પણ બહુ ઊંડો સવાલ ઉઠ્યો. શું દયા દયા પણ શક્તિ હોઈ શકે? આ પ્રશ્ન એમના ભવિષ્ય માટે એકદમ ટર્નિંગ પોઈન્ટ સાબિત થવાનો હતો. અને સાધુનો જવાબ એકદમ સરળ પણ એટલો જ અસરકારક. એમણે કહ્યું, હા પુત્ર, એ જ તો સૌથી મોટી શક્તિ છે. બસ એ જ ક્ષણે અશોકના મનમાં એક નવો જ પ્રકાશ થયો. એમને સમજાઈ ગયું કે સાચી તાકાત રાજ્યો જીતવામાં નથી, પણ લોકોના દિલ જીતવામાં છે. તો બાળપણમાં શીખેલી આ વાતો માત્ર વાર્તાઓ બનીને ન રહી ગઈ. આ જ પાઠ એમના શિક્ષણ અને શાસનનો પાયો બન્યા. અને ખરું કહું તો અહીંથી જ ચંડાશોકમાંથી ધર્માશોક બનવાની સફરની સાચી શરૂઆત થઈ. એમના ગુરુઓએ પણ આ જ મૂલ્યો પર ભાર મૂક્યો. તેમણે શીખવ્યું કે શક્તિનો ઉપયોગ રક્ષણ કરવા માટે છે, કોઈને દબાવવા માટે નહીં. અને આ વાતને અશોકે પોતાના જીવનનો મંત્ર બનાવી લીધો. એમણે સંકલ્પ કર્યો કે હું હંમેશા સત્ય અને ન્યાયના રસ્તે જ ચાલીશ. અને આ માત્ર સંકલ્પ નહોતો, એમણે એને અમલમાં પણ મૂક્યો. જ્યારે એમને એક દૂરના પ્રાંતમાં શાસન કરવાની તક મળી, ત્યારે એમણે શું કર્યું? લોકોની ફરિયાદો ખૂબ ધ્યાનથી સાંભળી, કોઈપણ ભેદભાવ વગર સૌને ન્યાય આપ્યો અને એક સાચા રક્ષક બનીને પ્રજાનું પાલન કર્યું. અને બસ, આ જ રીતે બાળપણમાં શીખેલા દયા, ન્યાય અને સાચી શક્તિના પાઠ એમના શાસનનો મજબૂત પાયો બન્યા. આ જે મૂલ્યો હતા જેણે આગળ જઈને એમને માત્ર એક વિજેતા નહીં, પણ ઇતિહાસના પાના પર અમર થઈ ગયેલા ધર્માશોક બનાવ્યા. આખી કહાણીનો સાર શું છે એ આ એક વાક્યમાં સમાઈ જાય છે. આ એ જ્ઞાન છે જે અશોકે બાળપણમાં મેળવ્યું અને જીવનભર એને વળગી રહ્યા, કે સાચી શક્તિ હથિયારોમાં નથી, એ તો સત્ય, દયા અને ન્યાયમાં છે. તો અશોકની આ વાત આપણને એક સવાલ પૂછતી જાય છે કે આજના સમયમાં આપણા માટે સાચી શક્તિનો અર્થ શું છે? આના પર વિચારવા જેવું ખરું નહીં? જો તમને ઇતિહાસની આવી જ રસપ્રદ વાતો ગમતી હોય તો યકીન દરજી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ચૂકતા નહીં. ફરી મળીશું.